નિસ્વાર્થ સેવા કોને કહેવાય એ જોવું હોય તો પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં સરસ્વતી નદીના કાંઠે આવેલું કામધેનુ ગૌ હોસ્પિટલની મુલાકાત અવશ્ય લેવી પવિત્ર પવિત્રનગરી સિદ્ધપુરમાં સરસ્વતી નદીના કાંઠે આવેલી આ છે કામધેનુ ગૌ હોસ્પિટલ કે જ્યાં સિદ્ધપુર તાલુકાના ગામો સિદ્ધપુર શહેર અને ઊંઝા તાલુકા આજુબાજુ બીમાર ગાયોને આ હોસ્પિટલમાં લાવવામાં આવે છે તેમની દવાઓ ઉપરાંત ઓપરેશન કરવામાં આવે છે સાથે સાથે કોઈ કોલ કરી આ હોસ્પિટલને જાણ કરે તો એમની એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી અવિરતપણે સેવા કરવા ચોવીસ કલાક તત્પર હોય છે આ ગૌ હોસ્પિટલમાં હાલમાં એકસો એકત્રીસ ગૌમાતાઓ હયાત છે આવી જે હયાત છે આવી ગૌ હોસ્પિટલ અને ગૌશાળા કે જ્યાં માત્ર બીમાર ગાયોની ખૂબ સુંદર રીતે સેવા કરવામાં આવી છે જ્યાં રૂબરૂ મુલાકાત લેતા જાણવા મળ્યું છે કે આ ગૌ હોસ્પિટલને સરકાર દ્વારા કોઈ ગ્રાન્ટ મળેલ નથી માત્ર ને માત્ર લોકફાળો દાતા ઉપર નિર્ભર આ ગૌ હોસ્પિટલ ચાલે છે આ ગૌ હોસ્પિટલનો માસિક ખર્ચ આશરે સાતથી આઠ લાખ રૂપિયા થાય છે તેવા ગૌ હોસ્પિટલના મુખ્ય સંચાલક શ્રી ડીટી ટી ઝાલા દ્વારા મળ્યું છે આજના ફાસ્ટર યુગમાં આવી સેવા કરવી ખૂબ જ કઠિન છે સ્વાર્થની આ દુનિયામાં માલિકો દુધાળા પશુઓ રાખે છે પણ જ્યારે તે અશક્ત બને છે ત્યારે તેને તરછોડી દે છે ત્યારે નિસ્વાર્થ ભાવનાથી સેવા કરતા અને તે પણ ગૌમાતાના સહારે અને ભગવાન શ્રી કૃષ્ણ પર ભરોસો રાખી ચલાવતા તમામ આયોજકો અને ટ્રસ્ટીઓ અને કર્મચારીને ખરેખર વંદન તો ખરા પણ ખરેખર અભિનંદનને પાત્ર છે જો ખરેખર દાન કરવું હોય તો આવી સંસ્થાઓને કરવું જોઈએ જે ખરેખર મૂંગા પશુઓને અને એમાં હિન્દુ ધર્મના જેમને ગૌમાતાનો માતાનો દરજ્જો આપવામાં આવ્યો તો ગૌશાળાઓ અને ગૌ હોસ્પિટલમાં કરશો તો આપની શક્તિ મુજબ તો કુદરતી સાથે સાથે અબોલ પશુઓના પણ આશીર્વાદ જરૂર મળે સહકારની અપેક્ષા શું નામ છે સાહેબ આપનું મારું નામ ડીપી ઝાલા કામધેનુ ગૌ હોસ્પિટલ આ ગૌશાળા કેટલા ટાઈમથી ચાલે છે

આ સેવાનું માધ્યમ કરવા માટે આપ કેટલા સમયથી ભોગ આપી રહ્યા છો અને દસ વર્ષ થયા અમને આ સેવા ચાલુ કરી અહીંયા આ ગૌશાળા ચલાવવા માટે કંઈક તકલીફ પડી રહી છે તકલીફ તો બધી તકલીફો જ છે કારણ કે ગૌશાળામાં તકલીફો સિવાય તો હોતી જ નહીં મેન વસ્તુ પૈસા કારણ કે અમારે અહીંયા આવકનો કોઈ સ્ત્રોત નહીં અહીંયા જેટલી બધી ગાયો છે બધી બીમાર છે અમે ચા પીવા પણ દૂધ બહારથી લાવીએ અહીંયા લાખ રૂપિયા ખર્ચો તો ખૂબ ખૂબ આભાર તમારું ગૌ સેવા પ્રત્યેની જે લાગણી અને સેવા કરવા માટેનું જે આપણું માધ્યમ છે તે ખરેખર સારું છે સનાતન ધર્મની અંદર ગાય માતાને માતાનો દરજ્જો આપ્યો છે એ બદલ આપ ગૌ માતાને એક સાચી માતા તરીકેની ભાવના સાથેની જે પૂજ્ય ભાવનાઓથી કાર્ય કરી રહ્યા છો એને બિરદાવું છું રીટી જાલા સાહેબ ટીવી રિપોર્ટર ઠાકોર જક્ષી બાપુ દનાવાડા